નમસ્તે દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. ઊંચામાં તેરસો વીસનું નામ પડ્યું છે. બજાર સારા હોય એવું લાગે છે. જનરલ બજાર અગિયારસોથી બારસો સાડા બારસોના છે. તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો. હરાજી હજી ચાલુ જ છે. વાહનની વરસાદી વાતાવરણ હોવાને લીધે પાંચથી સાત વાહન જ આવ્યા છે. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ.
એ હજાર પચાસ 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 ભાઈ.
ફૂલ ગેરંટી ભાઈ.
એ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એ પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો એ પાંચ એ પાંચ રૂપિયા પચાસ હાલ પાંચ રૂપિયા અગિયારસો પાંચ એ અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ એ ત્રીસ રૂપિયા ભાઈ પાંત્રીસ એ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ બાસઠ સિત્તેર પંચોતેર એંશી એંશી રૂપિયા ભાઈ પંચ્યાસી નેવું એ નેવું રૂપિયા ભાઈ પંચાણું એ બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ એ પાંત્રીસ રૂપિયા બાર પાંત્રીસ હાલ ભાઈ બાર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું તેરસો પાંચ દસ પંદર વીસ એ વીસ રૂપિયા ભાઈ તેરસો
તેરસો ને વીસ કિતના?
તેરસો ને વીસ રૂપિયા, તેરસો વીસ.
હા, કિતના કામ
એ હજાર પચાસ હજાર પચાસ હજાર પચાસ રોજી હજાર પચાસ
કિતના કરે?
એ રોજી હજાર પચાસ હજાર પચાસ હજાર પચાસ ભાઈ એક હજાર ને પચાસ રૂપિયા રોજી ભાઈ એ હજાર પચાસ હજાર પચાસ રોજી હજાર પચાસ ભાઈ એ હજાર પચાસ પંચાવન સાઠ બાસઠ સિત્તેર એ એક હજાર સિત્તેર ભાઈ
લાવો પકાભાઈ બેન.
એ એક હજાર ને સિત્તેર રૂપિયા બાબા સિત્તેર હાલો ભાઈ એક હજાર સિત્તેર બોલો તારે પંચોતેર હજાર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એ પિસ્તાલીસ ભાઈ અગિયાર પિસ્તાલીસ બાપા એ અગિયાર પિસ્તાલીસ એ અગિયાર પિસ્તાલીસ એ અગિયાર પિસ્તાલીસ માં સરદાર
અગિયાર પિસ્તાલીસ,
એ ઉતરી બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો રૂપિયા ભાઈ હાલો બારસો રૂપિયા ઉતરી ભાઈ એ બારસો રૂપિયા પેરોટ છે. શું છે હલો બારસો
એવું કઈ નહીં થાય. ભાઈ ઢગલો કરી નાખ.
હાલો ભાઈ એ અગિયારસો એ અગિયારસો ભાઈ અગિયારસો હાલ અગિયારસો એ અગિયારસો રૂપિયા ભાઈ એ અગિયારસો રૂપિયા ભાઈ એ પાંચ હાલ પાંચ દસ પંદર એ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ
આવી ગયા. હા,
હાલ ભાઈ પાસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એ ચાલીસ રૂપિયા ભાઈ બાર ચાલીસ બાર ચાલીસ બાર ચાલીસ માં કરો ભાઈ સરદાર.
ક્યારે જવાનું છે હવે? હા, તે ફોન કરો, હાલો. હા હા, તે ફોન કરો, હાલો, એટલે લઈ આવીએ. હાલો.
બારસો ને ચાલીસ રૂપિયા.